દલિત સમાજને જ્ઞાતિ વિશે અપમાનિત કરતા શખ્સ વિરુદ્ધ ફરિયાદ કરવા ભાવનગર કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
જય હિન્દ, જય ભારત. મારું નામ અજીત સાગઠિયા છે, સામાજિક આગેવાન, દલિત સમાજ. આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે એ માટે આવ્યા છે કે તારીખ 27/2/2024ને મંગળવારના રાત્રે 9 વાગ્યાની આસપાસ કુંભારવાડા દલિત સમાજની અંદર બે પક્ષો વિરુદ્ધમાં માથાકૂટ થઈ હતી. આ માથાકૂટની અંદર જે ઇજાગ્રસ્ત વ્યક્તિઓ હતા, એ વ્યક્તિઓને જ્યારે હોસ્પિટલ લઈ જવામાં આવતા હતા, તેમાં એક વ્યક્તિને સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નગરસેવકના પુત્ર વિશાલ મેર દ્વારા એક વ્યક્તિને ધાકધમકી આપતો ઓડિયો આજે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ ઓડિયો માત્ર ભાવનગર જિલ્લા પૂરતો નહીં, પરંતુ આખા ભારત દેશમાં ફરતો થયો છે. તેના વિરુદ્ધમાં અમે આજે કલેક્ટરને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે જે આ વિશાલ મેર નામના જે વ્યક્તિ છે, એ વ્યક્તિ ઉપર એટ્રોસિટી પ્રિવેન્શન એક્ટ 1989 મુજબ ગુનો દાખલ થાય અને જે કાંઈ આમાં કરવા જોગતું કાયદાકીય રીતે આવતું હોય એ તમામ કલેક્ટર સાહેબને અમે આજે રજૂઆત કરીશું કે એટ્રોસિટી પ્રિવેન્શન એક્ટ 1989 મુજબ આમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.